અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક હોસ્પિટલનો કચરો ખુલ્લી ગટરમાં ફેંકી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગોરખી દરવાજાથી મોક્ષધામ તરફ જવાના રસ્તે નગરપાલિકા દ્વારા વરસાદી ખુલ્લી ગટર હોય અહીં હોસ્પિટલનો બિનજરૂરી કચરો ફેંકી દેવામાં આવ્યો છે. ખુલ્લા ઇન્જેક્શન તથા દવાઓ સહિત જેવી વસ્તુઓ અહીં ફેંકી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો કે આવા કચરાનો સરકારના નિયમ મુજબ યોગ્ય જગ્યાએ નિકાલ કરવાનો હોય છે, પરંતુ કોઈ વ્યક્તિ દ્વારા અહીં આવો કચરો નાખવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. હવે આગળના સમયમાં જવાબદાર તંત્ર આ બાબતે શું કાર્યવાહી કરે તે જોવું રહ્યું. હાલમાં તો મૂંગા પશુઓ આવો કચરો ખાઈને મોતને નોતરી રહ્યા છે.
નામ?
મારું નામ મુનાવરભાઈ ઉસ્માનભાઈ લદ્દડ છે.
મુનાભાઈ, શું પ્રશ્ન છે આ મુનાભાઈ?
પ્રશ્ન એવું છે કે અત્યારે આ જે નાળો આવે છે હોડકાની સોસાયટીમાં બહાર વ્યૂ થાય, ત્યાં અત્યારે કોઈક દવાખાના જે શીશુને બાટલા ને એવું નાખી ગયું ને એટલી વાસ મારે છે. અને એ ઊભું નથી રહેવાતું, આ તો રૂમાલનો ટાંકો દઈને બેઠો. અને કોણ નાખી ગયું કાંઈ ખ્યાલ નથી આવી ગયો અમને. અને હોડકા વિસ્તારમાં કોઈ ઠેકાણે કેમેરા છે જ નહીં. અને જ્યાં અહીંયા બને ત્યારે કે કેમેરા નાખો તો આવો જે માણસો નાખી જાય ને એ દ્રશ્ય દેખાય કે આ ભાઈ ફલાણા વ્યક્તિ નાખી ગયા છે. આખા રોડે નથી ત્યાં મોક્ષધામ લગીનમાં કોઈ ઠેકાણે કેમેરા નથી. ગોરખી દરવાજે એટલે ત્યાં મોક્ષધામ લગીનમાં. એટલે એ અમારી માંગ છે કે એટલું કરો તો સારું છે. આ જોવા નાખી ગયા અત્યારે આ કોની માટે નાખવું, કયા દવાખાના માટે આ ઢોળવું છે કે આ ફલાણા વ્યક્તિએ નાખ્યું એમ? તે તો બધું દવાખાનું જ છે ને. તો હવે તમે આ દવાખાનાવાળાને પૂછશો તો એમ કે અમે નથી નાખ્યું, સરકારીવાળાને પૂછશો તો કે અમે નથી નાખ્યું, કોઈ પણ પ્રાઇવેટ દવાખાનાવાળાને પૂછશો તો એ એમ કે અમે નથી નાખ્યું. તો આનો જવાબ કોણ આપશે અત્યારે અમને કે અમે નાખ્યું છે એમ? આ અમારી વિનંતી છે, એટલું આ કરી દો ને આ જે બને ત્યાં લગી વહેલી તકે આ ઉપડાવી લો તો સારું છે.